જ્યારે આપણે ગુજરાત વિશે વિચારીએ ત્યારે મનમાં શું આવે છે? ચાલો, આજે એક એવી સફર પર નીકળીએ જ્યાં બધું જ ભવ્ય છે, વિશાળ છે. આપણે ગુજરાતના એવા વિરાટ સીમા ચિહ્નોની વાત કરીશું જે તેની અસલી ઓળખ છે.
પણ સવાલ એ છે કે કોઈ પણ જગ્યાને ખરેખર ભવ્ય શું બનાવે છે? શું એની વિશાળ નદીઓ, એના ઊંચા પર્વતો કે પછી માણસે બનાવેલી કોઈ અજાયબી? ચાલો ને, આ સવાલનો જવાબ આપણે ગુજરાતમાં જ શોધીએ.
તો આપણી સફરની શરૂઆત ક્યાંથી કરીશું? વેલ, કોઈ પણ સંસ્કૃતિનો પાયો પાણી હોય છે. એટલે ગુજરાતની ભવ્યતાને સમજવી હોય તો શરૂઆત કરવી પડે એની નદીઓથી. એ નદીઓ જેણે માત્ર જમીનને જ નહીં, પણ અહીંના જીવનને પણ ઘડ્યું છે. હવે ગુજરાતની નદીઓની વાત કરીએ તો એક મજેદાર વાત છે. ખબર છે? અહીંની સૌથી મોટી અને સૌથી લાંબી નદી એ બે અલગ અલગ છે. હા, નર્મદામાં પાણીનો જથ્થો એટલો બધો છે કે એ સૌથી મોટી નદી કહેવાય. પણ જો લંબાઈની વાત કરીએ તો સાબરમતી રાજ્યમાં સૌથી લાંબો રસ્તો કાપે છે. છે ને કમાલની વાત? અને એટલે જ પાણીના આ વિરાટ જથ્થાને લીધે નર્મદાને ખાલી એક નદી નથી ગણતા, એને કહેવાય છે ગુજરાતની જીવાદોરી. અને આ કંઈ ખાલી કહેવાની વાત નથી. આ નદી ખરેખર લાખો લોકોનું જીવન ધબકતું રાખે છે. ખેતી માટે પાણીથી લઈને ગામડાઓ માટે વીજળી સુધી બધું જ.
તો સવાલ એ થાય કે આટલી મોટી જીવાદોરીની શક્તિને કાબૂમાં કેવી રીતે લેવાય? જવાબ છે સરદાર સરોવર બંધ. નર્મદાના ધસમસતા પ્રવાહ પર બનેલો આ ડેમ એ ખાલી ગુજરાતનો સૌથી મોટો ડેમ જ નથી, એણે રાજ્યનું સૌથી મોટું માનવસર્જિત સરોવર પણ બનાવ્યું છે.
અને અહીં એક બીજો અદ્ભુત સંયોગ જુઓ. એક તરફ છે કુદરતે બનાવેલું સૌથી મોટું સરોવર, એટલે કે નળ સરોવર, અને બીજી તરફ છે માણસે બનાવેલું સૌથી મોટું સરોવર, સરદાર સરોવર. બંને સૌથી મોટા અને બંને ગુજરાતમાં. આ ખરેખર કુદરત અને એન્જિનિયરિંગનો કેવો અનોખો મેળ છે.
સારું, તો પાણીની વાત તો થઈ ગઈ. હવે ચાલો થોડા જમીન પર આવીએ. આપણે સફરને આગળ વધારીએ અને ગુજરાતના એવા વિશાળ ભૂપ્રદેશોને જોઈએ જે એની ખરી ઓળખ છે.
અને જમીનની વાત આવે એટલે સૌથી પહેલાં યાદ આવે કચ્છનું મોટું રણ. પણ એને ખાલી રણ કહેવું એ ભૂલ ગણાશે. આ તો છે મીઠાની સફેદ ચાદર, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી ફેલાયેલી. એનું કદ અને એની સુંદરતા બસ એને ગુજરાતની સૌથી અલગ કુદરતી ઓળખ બનાવે છે. તો એક તરફ છે સપાટ સફેદ રણ અને બીજી તરફ સીધા જ આપણે પહોંચી જઈએ આકાશને આમતા શિખર પર. ગિરનાર પર્વત પર આવેલું ગોરખનાથ શિખર આ ગુજરાતનું સૌથી ઊંચું પોઈન્ટ છે. વિચાર તો કરો, એક જ રાજ્યમાં કેટલી બધી વિવિધતા!
આપણી સફર હવે એના છેલ્લા પડાવ પર છે. આપણા કુદરતની ભવ્યતા તો જોઈ, હવે વારો છે માણસે બનાવેલી અજાયબીઓનો. એવા બાંધકામો અને મેળાવડાઓ જે માનવીય મહત્વાકાંક્ષાનું પ્રતીક છે.
અને માનવસર્જિત ભવ્યતાની વાત કરીએ તો આનાથી મોટું ઉદાહરણ શું હોઈ શકે? વડોદરાનો લક્ષ્મી વિલાસ પેલેસ. કહેવાય છે કે આ મહેલ બકિંગહમ પેલેસ કરતાં પણ 4 ગણો મોટો છે. સાચે જ એ સમયની કલાકારીગરી અને વિચારને સલામ કરવી પડે.
હવે એક નંબર પર ધ્યાન આપો. 7. ખાલી એક આંકડો લાગે છે ને, પણ આ એક આંકડા પાછળ ગુજરાતનો એક બહુ મોટો સાંસ્કૃતિક મેળો છુપાયેલો છે. કોઈ આઈડિયા છે શું હોઈ શકે?
આ નંબર જોડાયેલો છે વૌઠાના મેળા સાથે, ગુજરાતનો સૌથી મોટો મેળો. અને એની ખાસિયત શું છે ખબર છે? એ એવી જગ્યાએ ભરાય છે જ્યાં એક બે નહીં પણ પૂરી 7 નદીઓ એકબીજાને મળે છે. આ એક પવિત્ર સંગમ તો છે જ, પણ સાથે સાથે એ ગધેડાના વેપાર માટે પણ એટલો જ જાણીતો છે.
તો આપણે આટલું બધું જોયું, નદીઓ, પહાડો, રણ, મહેલો, મેળા, આ બધા વિરાટો, પછી ભલે કુદરતી હોય કે માનવસર્જિત, એ બધા ભેગા મળીને ગુજરાતની એક ખાસ ઓળખ બનાવે છે. ચાલો ફટાફટ એક નજર કરી લઈએ કે આપણે શું શું જોયું. તો આપણે જોયું નર્મદાનું વિરાટ સ્વરૂપ, ગોરખનાથની ઊંચાઈ, કચ્છના રણનો વિસ્તાર, લક્ષ્મી વિલાસ પેલેસની ભવ્યતા અને વૌઠાના મેળાનો અનોખો સંગમ. આ બધું જ મળીને ગુજરાતની મહાનતાની સાબિતી આપે છે. આપણી આ સફર અહીં પૂરી થાય છે, પણ એક સવાલ મૂકીને જાય છે. જો આ બધા વિરાટો ગુજરાતની આજની ઓળખ છે, તો આવતીકાલની ઓળખ શું હશે? કયા નવા સીમાચિહ્નો ગુજરાતની ભવ્યતાની ગાથા લખશે? વિચારવા જેવો સવાલ છે, નહીં?